Chalala માં ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન હાથ ધરવામાં આવ્યું. Chalala ખાતે ત્રિવેણી સંગમ માનવ મંદિર ખાતે ગણેશ ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાસ ગરબા, આરતી, મહાપ્રસાદ તેમજ અણકોટના દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. માનવ મંદિર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવી રહી છે, ત્યારે વર્ષ દરમિયાન મહાયજ્ઞ, કૃષ્ણ ઉત્સવ, નવરાત્રિ આ સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ભવ્ય ગણેશ ઉત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ દક્ષા વ્યાસ છે. અહીંયા ચલાલા માનવ મંદિર, ત્રિવેણી સંગમ માનવ મંદિર, જેમાં ગણપતિ સ્થાપના કરેલી છે 10 દિવસની. તેમાં ગરબાનું મહા આયોજન કરેલું છે. તેમાં 150 બહેનોએ ભાગ લીધેલો છે અને અન્નકોટના પણ અન્નકોટ કરેલા છે અહીંયા ગણપતિને, અને એમાં પણ 56 ભોગ ધરેલા છે. અને અહીંયા અનેક ઉત્સવ આવા અવારનવાર થાય છે. જેવો શ્રાવણ મહિનામાં રુદ્રાભિષેક હતા, એવો જ આ 10 દિવસ ગણપતિ સ્થાપના પણ કરેલી છે. અને એમાં અન્નકોટના દર્શન કરવા અને મહા ગરબાનું આયોજન કરેલું છે. તેમાં બહેનોએ બહોળી સંખ્યામાં ભાગ લીધેલો છે.
કહીશું.
મારું નામ કારિયા ગીતા, ચલાલા નગરપાલિકા પ્રમુખ, પૂર્વ પ્રમુખ. આજ રોજ ગણપતિ દાદા ઉત્સવનું જે માનવ મંદિર ત્રિવેણી સંગમમાં આજે ગણપતિ દાદાનું અણકોટ અને એના મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું અને સત્સંગ પણ રાખવામાં આવ્યો હતો અને રાસ ગરબા મોટા પાયે રાખવામાં આવ્યો હતો અને બહેનોએ બહુ જ મોટી સંખ્યામાં રાસ ગરબાનો લાભ લીધો હતો.
મારું નામ સેજલબેન ભટ્ટ. આજે રોજ ચલાલા ખાતે ત્રિવેણી સંગમ માનવ મંદિર દ્વારા ગણેશ ઉત્સવનું એક સરસ મજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ઘણા બધા બહેનોએ રાસ ગરબા લઈ અને આજે ઉત્સવને બહુ સરસ રીતે ઉજવણી કરી છે. ગામના જે કંઈ સેવાભાવી ભક્તો છે, બહેનો છે, એ લોકો અહીંયા બહોળી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા છે અને ગણપતિ દાદાની આજે અન્નકોટના ભોગ ધરાવવામાં આવ્યા છે, જેના દર્શન પણ ઘણા બહેનોએ આજે એનો લાભ લીધો છે. અને આજે સરસ મજાનો ઉત્સવ આજે માનવ મંદિર પરિવાર દ્વારા ઉજવવામાં આવ્યો છે.